લોકસભા ચૂંટણીના બાકીના નામોના મંથન માટે CM ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચશે, તેમજ સંગઠનના અન્ય નેતાઓ પણ દિલ્હી પહોંચવાની શક્યતાઓ છે. નમસ્કાર, New Gujarati Newsની સાથે હું કાવ્યા. લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતના ઉમેદવારોને લઈ સસ્પેન્સ વચ્ચે એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે આવતીકાલે દિલ્હી દરબારમાં ભાજપની કોર કમિટી યોજનાર છે, જેને લઈ હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હી જશે. આ સાથે જ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil પણ હાજર રહેવાના છે. મહત્વનું એ છે કે બેઠકમાં ગુજરાતના બાકી રહેલ ઉમેદવારના નામ અંગે મંથન કરવામાં આવશે. બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં આજે સાંજે ગુજરાત કોર કમિટીની બેઠક યોજાશે. આ સાથે આવતીકાલે PM મોદીની અધ્યક્ષતામાં સીઈસીની બેઠક મળશે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણીને લઈ મળનારી આ બેઠકમાં CM ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ CR Patil હાજર રહેશે. આ તરફ અહીં ગુજરાતની બાકી રહેલ 11 લોકસભા બેઠકના ઉમેદવારોના નામ પર આજે કોર ગ્રુપની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આ સાથે આવતીકાલે PM મોદીની અધ્યક્ષતામાં મળનારી કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં તમામ ઉમેદવારો નક્કી કરવામાં આવશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.